નમસ્કાર વહાલા ગુજરાતી મિત્રો, આજના ગુરુ પૂર્ણિમાના આ શુભ દિવસે આપ સૌના સાથ અને સહકારથી એક સરસ મજાનો નવો પ્રયાસ, એક નવી અનુભૂતિ કરવા સૌ સાથે જઈ રહ્યા છીએ. ત્યારે શું કરવાનું છે, શું નવું સાહસ કરવા જઈ રહ્યા છીએ એની વાત આપ સૌ સમક્ષ મૂકવાની છે. ગુરુ પૂર્ણિમાના આ પાવન દિવસે આપ સૌના સાથ અને સહકારથી આપ સૌના માટે એક નવી પહેલ કરીએ છીએ. એ પહેલમાં શું છે તો કે એક શબ્દ જે મને અંદરથી આનંદ આપે છે, મારા GUJARATનું ગૌરવ. આપણે જે વિસ્તારમાં, જે પંથકમાં રહેતા હોઈએ એનું આપણને ગૌરવ હોય. કોઈ ગીરમાં રહેતું હોય તો એને ગીરના સિંહનું ગૌરવ હોય, કોઈ પંચમહાલ બાજુ રહેતા હોય તો એને મહાકાળી માતાનો ગૌરવ હોય, કોઈ કચ્છમાં રહેતા હોય તો એને કચ્છના રણનું ગૌરવ હોય, કોઈ વડનગરમાં રહેતા હોય તો એને નરેન્દ્રભાઈ મોદીનું ગૌરવ હોય. તો દરેક જગ્યાએ કંઈક ને કંઈક ગૌરવ છુપાયેલું છે. તો એ દરેક પંથક, દરેક વિસ્તાર એના ગૌરવની વાત GUJARATના લોકો સુધી પહોંચે એના માટેનો આ એક પ્રયાસ કરવા જઈ રહ્યો છું. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો જીવનમાં દરેક વ્યક્તિને ગુરુ બનવાનો અવસર ઈશ્વર આપે છે. કોઈક એનો ઉપયોગ કરે છે અને ગુરુ બને છે અને કોઈક એ ગુમાવે છે. તમે ઇતિહાસમાં જો આપણે ગાંધીજીની વાત કરીએ તો આપણે ગાંધીજીના બે ગુરુ કહીએ છીએ કે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર અને ગાંધીજીના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે. છત્રપતિ શિવાજી મહારાજ હોય, સ્વામી વિવેકાનંદજી હોય, દરેક વ્યક્તિની પાછળ કોઈ એક ગુરુ છે. તો આ ગુરુ કોણ છે અને કેમ આપણે આજનો દિવસ પસંદ કર્યો છે કે એની વાત આગળ કરીએ એ પહેલા મેં વ્યક્તિગત મારી જિંદગીમાં ANGEL ACADEMY સાથે જોડાઈને GUJARATના વિદ્યાર્થીઓને, લાખો વિદ્યાર્થીઓને યુટ્યુબ દ્વારા, એપ્લિકેશન દ્વારા કે રૂબરૂ CLASS કરવા માટે જે પણ આવ્યા એમને માર્ગદર્શન આપ્યું છે અને હજી ઈશ્વરની કૃપાથી આપણે આગળ એ ચાલુ રાખીશું. પણ સાથે સાથે ઈશ્વરે જ્યારે આપણને અવસર આપ્યો છે તો હજી કંઈક વધારે સારું કરી શકીએ. કેમ કે સરકારી નોકરી કદાચ એવું બને કે 1 કે 2% લોકો માટે હોય, પણ બાકીના 98% લોકો માટે શું? તો એના માટે થઈ અને આજથી આ એક નવી પહેલ શરૂ કરીએ છીએ, મારા GUJARATનું ગૌરવ.
મિત્રો, આ મારા GUJARAT નું ગૌરવની જે પણ ચર્ચા આપણે કરીશું એના માટે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર આપણે આઈડી આપણું બનાવેલું છે. જેમ કે યુટ્યુબમાં આપણી ચેનલ બનાવેલી છે મારા GUJARAT નું ગૌરવ, તમે આ QR code scan કરી અને એની સાથે જોડાઈ શકો છો. એવી જ રીતે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણું આઈડી બનાવેલું છે મારા GUJARAT નું ગૌરવ, અને એવી જ રીતે આપણે ફેસબુક ઉપર આપણું આઈડી બનાવેલું છે મારા GUJARAT નું ગૌરવ. તો આના ઉપર તમે જોડાઈ શકો છો, અથવા તો તમને આની લિંક પણ આપી દેશું, એ લિંક થ્રુ પણ તમે જોડાઈ શકો છો. શું કરવા જોડાવવું જોઈએ? તો એના માટે આપણી પાસે બે ત્રણ ઓપ્શન છે. કંઈક જાણવું છે, કંઈક સમજવું છે, કંઈક સહકાર આપવું છે, કંઈક સહયોગ કરવો છે, તો એના માટે એક નંબર આપણે મારા GUJARATના ગૌરવ માટે થઈ અને મૂકીએ છીએ 9512752872, 9512752872. આ નંબર તમે તમારા મોબાઈલમાં સેવ કરી શકો છો. નંબર તમારા મોબાઈલમાં સેવ કરી લો, એના પછી તમે તમારું આખું નામ અને તમારો તાલુકો આ બંને લખી અને વોટ્સઅપ કરી આપજો. GUJARATમાં 252 તાલુકા છે અને વધશે નવા, તો એ પ્રમાણે દરેક તાલુકાનું એક ગ્રુપ બનાવવાનું છે તાલુકા વાઇઝ. માની લો કે આપણે કચ્છથી શરૂ કરીએ તો કચ્છમાં અબડાસા છે, તો ત્યાંથી ચાલુ કરી અને છેક વલસાડ, નવસારી, ડાંગ સુધી GUJARATના જે 34 જિલ્લા છે એના 252 તાલુકા આપણે તાલુકાને કવર કરીએ, જેથી આખે આખું GUJARAT કવર થાય. શું કરવા ગ્રુપ બનાવીએ છીએ? તો એના માટેના ત્રણેક કારણો છે. માની લો કે તમારા તાલુકાનું ગૌરવ છે, તો એ તમે શેર કરી શકો કે ભાઈ અમારા તાલુકાનું આ ગૌરવ છે. આપણે GUJARAT આખાનું ગૌરવ જાણવું છે, તો એક આ કોમન પ્લેટફોર્મ ગણીએ કે જ્યાં આપણે એક એક ગૌરવ ધીમે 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 કરતા લોન્ચ કરતા જઈએ કે ભાઈ આ તાલુકાનું આ ગૌરવ છે, આ તાલુકાનું આ ગૌરવ છે, આ તાલુકાનું આ ગૌરવ છે. એ ગૌરવમાં કોઈ વ્યક્તિ વિશેષ હોઈ શકે, તમારા વિસ્તારનો કોઈ સારો ડૉક્ટર છે, તમારા વિસ્તારનો કોઈ સારો શિક્ષક છે, તમારા વિસ્તારનો કોઈ સારો ઉદ્યોગપતિ છે, તમારા વિસ્તારનો કોઈ સારો રાજકારણીય વ્યક્તિ છે, જે એ વિસ્તારમાં કંઈક સારું કરે છે. કેમ કે ગાંધીજી, સરદાર પટેલ એ તો થઈ ગયા, જે આપણું ગૌરવ છે, તો એ વારસો આગળ વધારવો પડશે ને. જેમ કે અત્યારે મારા એક મિત્ર છે મહિપાલસિંહ રાઠોડ કરીને, ઓકે, તો એ મહિપાલસિંહ દ્વારા ખૂબ સારા કાર્ય કરવામાં આવે છે, તો એ ગૌરવ છે. એવી રીતના ઘણા શિક્ષકો ખૂબ સારું કામ કરે છે, તો એ ગૌરવ છે. સમાજના ઘણા આગેવાનો ખૂબ સારું દાન આપે છે, તો એ સમાજનું ગૌરવ છે. તો એવા ગૌરવો વિશે આપણે કંઈક ચર્ચા કરવાની છે. તો આ નંબર ઉપર તમે તમારું નામ અને તમારો તાલુકો લખી અને મેસેજ કરશો તો તાલુકાનું ગ્રુપ બનાવીશું, એમાં તમને એડ કરશું અને પછી આપણે એ તાલુકાનું ગ્રુપ મોટું બનાવીશું.
શું કરવાની ગણતરી છે તો એ તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે ગુરુ પૂર્ણિમા, ગુરુ એક પૂર્ણ માનું સ્વરૂપ છે. એક માતા જ્યારે પોતાના બાળકને જન્મ આપે છે ત્યારે સહજ છે કે એ બાળકના વિકાસમાં કોઈ કચાશ ન મૂકે. પણ માની લો કે એક માતા કદાચ અશિક્ષિત હોય, એમને કદાચ અક્ષર જ્ઞાનનો અભાવ હોય, તો એ પોતાના બાળકને ક લખતા ન શીખવાડી શકે. તો એક ગુરુ છે જે પોતાની આવડત દ્વારા એક બાળકને ક લખતા શીખવાડે છે. એટલે આપણે ગુરુની છાપ એક શિક્ષકમાં જોઈએ છે. પણ માની લો કે કોઈ અભણ વ્યક્તિ હોય અને એને નોકરી ચડાવે, એને ધંધો શીખવાડે, એને મહિને 20, 25, 50 હજાર કમાતા શીખવાડે, તો શું એ એના માટે ગુરુ નહીં હોય? કોઈ અભિનય ક્ષેત્રમાં પોતાની કારકિર્દી બનાવતા હોય અને કોઈ એને નૃત્ય શીખવાડે તો શું એને ગુરુ ન કહેવાય? કોઈનો કંઠ ઈશ્વરે ખૂબ સારો આપેલો હોય ને કોઈ એને રાગ શીખવાડે, એને ગાતા શીખવાડે, તો એ એનો ગુરુ નહીં હોય? કોઈ અબુલ ઓકે પ્રાણી છે, મૂંગા પ્રાણી પશુઓ છે, એની સેવા કરતા શીખવાડે તો એ એનો ગુરુ નહીં હોય? કોઈ ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલની જેમ દેશને આઝાદ કરતા શીખવાડે તો એ એનો ગુરુ નહીં હોય? તો ગુરુ ખાલી શિક્ષક પૂરતો સીમિત નથી. કે ગુરુ એટલે જ્ઞાન આપે એ ગુરુ કહેવાય. તો જ્ઞાન એટલે ફક્ત શિક્ષણ જ હોય એવું જરૂરી નથી. તો જ્ઞાનની ક્યાં ક્યાં જરૂર પડે? જો એવી ગુરુઓની આપણે વ્યાખ્યા કરવા જઈએ તો નિરક્ષરથી સાક્ષર તરફ લઈ જાય એ ગુરુ કહેવાય. તમને લખતા વાંચતા નથી આવડતું અને એ શીખવાડે છે તો એ ગુરુ છે. ત્યાંથી આગળ વાત કરીએ તો બેરોજગારીથી રોજગાર તરફ લઈ જાય તે ગુરુ છે. આપણે નવરા બેઠા હોઈએ અને કોઈ એક આપણને એવું કહે કે હાલ મારા ભેગો થોડાક દી રહે, ઓકે આમાં તને ફાયદો થશે, અને એ આપણને એ વ્યવસાયમાં શીખવાડી દે, વ્યવસાયમાં આપણને કમાતા કરી દે, તો એ આપણા માટે ગુરુ થઈ ગયા. નથી અત્યારે કાર ડ્રાઇવિંગ આવતું, આપણને ગાડી હાંકતા ન આવડતી હોય કોઈ શીખવાડી દે તો એ ગાડી હાંકાવનાર શીખવાડનાર આપણા ગુરુ થઈ ગયા. રોગીમાંથી નિરોગી તરફ લઈ જાય તે ગુરુ છે. અત્યારે આયુર્વેદનો ઉપયોગ કરી અને ઘણા લોકો ખૂબ સારું જ્ઞાન પીરસે છે કે એવા રોગો છે જે આપણને ઘરે બેઠા મટાડી શકાય છે, તો એ જ્ઞાન પોતાના આયુર્વેદના જ્ઞાન રૂપે આપણને મદદ કરે છે. તો નિરોગીમાંથી રોગી તરફ લઈ જાય તે ગુરુ છે. ત્યાંથી આગળ વાત કરીએ તો અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ છે. આપણને જગાડે, અંધકારમાંથી આપણે પ્રકાશ તરફ જઈએ. અંધકાર એટલે શું? જે આપણે આવડતું નથી, જે આપણી અણઆવડત છે, ત્યાંથી આપણને આવડત તરફ લઈ જાય એ ગુરુ છે. ત્યાંથી આગળ વાત કરીએ તો નફરતથી પ્રેમ તરફ લઈ જાય તે ગુરુ છે. સમરસતા અત્યારે સમાજમાં ખૂબ જરૂરી છે. ઓકે, લોકો વગર મફતના ગાભા કાઢી નાખવાની વાતો કરાવડાવે છે. શું કરવા ભાઈ નફરત શું કરવા કરીએ? ઈશ્વરે આપણને મનુષ્યનો અવતાર આપ્યો છે તો પ્રેમ કરતા કેમ ન આપણે શીખીએ? જેમ આપણે આપણી માતાને પ્રેમ કરીએ છીએ, આપણે આપણા પિતાને પ્રેમ કરીએ છીએ, આપણે ભાઈ બહેનને પ્રેમ કરીએ છીએ, આપણે આપણી પત્ની બાળકોને પ્રેમ કરીએ છીએ, એમ આપણે આ સમાજને કેમ પ્રેમ ન કરી શકીએ? આપણે આ પ્રકૃતિને કેમ પ્રેમ ન કરી શકીએ? કેમ દિવસે ને દિવસે આપણે પ્રકૃતિનું હનન કરતા જઈએ છીએ? શું એ આપણું કુદરત સાથેનો લગાવ નથી?
તો એ નફરતથી પ્રેમ તરફ શીખવાડે એ પણ ગુરુ કહેવાય. શિક્ષણથી સંસ્કાર તરફ લઈ જાય તે પણ ગુરુ છે. ઘણા લોકો માની લો કે વ્યસન કરતા હોય, લોકો સમજાવે કે ભાઈ આ વ્યસન કરવાથી તારું ઘર બરબાદ થઈ જશે, તારા પરિવારની પથારી ફરી જશે, તો એના દ્વારા સમજાવીને ઘણા એવા વ્યસન મુક્તિ કેન્દ્ર ચાલે છે કે જ્યાં લોકો 1-2 મહિના 3 મહિના રોકાતા હોય છે અને પછી એ એનાથી મુક્ત થઈ જતા હોય છે. તો એ શિક્ષણથી સંસ્કાર તરફ લઈ જાય તે ગુરુ છે. તો ગુરુઓની પરંપરા એ પેઢીઓથી ચાલે છે અને આગળ પણ ચાલશે. આ પરંપરામાં આપણે આપણો રોલ શું અદા કરી શકીએ? ઓકે, એના માટે આપણે આજે આ ચર્ચા કરીએ છીએ. તો મને અંદરથી એવી ઈચ્છા થઈ છે કે આપણે સૌ ગુજરાતીઓ સાથે મળી અને આ ગુરુ પરંપરામાં કંઈક આગળ કરીએ. આપણે પણ કોઈને નિરોગીમાંથી રોગી બનાવીએ, રોગીમાંથી નિરોગી બનાવીએ, અશિક્ષિતમાંથી શિક્ષિત બનાવીએ, બેરોજગારમાંથી રોજગારી અપાવીએ. આવું કામ આપણે કરી શકીએ છીએ અને એ કરવા માટે આ નાનકડો પ્રયાસ કર્યા છે. આ કેટલા અંશે સફળ થશે, આનું કેટલું પરિણામ મળશે એ સમયનું ચક્ર આગળ બતાવશે. આમાં તમને કેટલો રસ છે, તમને કેટલી રુચિ જાગે છે, તમને કેટલો વિશ્વાસ બેસે છે, એ આપણે ધીમે ધીમે સમય સાથે આગળ વધશું એમ આપણને સમજાશે. કે જો તમને એવું લાગતું હોય કે અમને આ વસ્તુ મગજમાં બેસે છે ને અમારે આ પહેલમાં જોડાવવું છે, ઓકે, તો આપણે કયા કયા ક્ષેત્રમાં કામ કરીશું, જોડાઈને શું કામ કરીશું? તો કે સમસ્યા જણાવીશું. માની લો કે 252 તાલુકા છે, તો દરેક તાલુકાની કંઈક નાની મોટી સમસ્યા છે, ક્યાંક શિક્ષણની સમસ્યા છે, ક્યાંક રોજગારની સમસ્યા છે, ક્યાંક સ્વાસ્થ્યની સમસ્યા છે, ઓકે, ક્યાંક કોઈક પ્રકારની સમસ્યા હશે. તમે સમસ્યા જણાવી શકો છો. ઘણા લોકો એના એક્સપર્ટ હોય કે સમસ્યા હોય તો એનું સમાધાન એની પાસે હોય છે, તો કોઈ એનું સમાધાન જણાવશે. ધારો કે કોઈ એક તાલુકામાંથી સમસ્યા આવી, આપણે ગ્રુપમાં ચર્ચા કરીશું કે ભાઈ આ સમસ્યાનું સમાધાન શું હોઈ શકે, કોઈક આપણને મદદ કરશે. એમાં જરૂર પડશે તો આપણે કોઈનો સહયોગ લેશું, એટલે કોઈ આપણને સહકાર આપશે. તો આ ત્રણમાંથી આપણે કોઈ એક વસ્તુ કરી શકીશું, સમસ્યા જણાવીશું અથવા તો સમાધાન જણાવીશું અથવા તો સહકાર આપીશું. અને આ કાંઈ નહીં કરી શકીએ તો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી શકશું. આ ત્રણ ઓપ્શન છે, સમસ્યા જણાવીશું, સમાધાન જણાવીશું અથવા તો સહકાર આપીશું. ત્રણમાંથી તમને જે અનુકૂળ આવે એ કામ આપ કરી શકો છો. કયા કયા ક્ષેત્રમાં કામ કરવાનું છે? તો સામાન્ય રીતે શિક્ષણનું ક્ષેત્ર છે, રોજગારનું ક્ષેત્ર છે, સ્વાસ્થ્યનું ક્ષેત્ર છે, સમરસતાનું ક્ષેત્ર છે, સુરક્ષાને લગતો પ્રશ્ન છે, આત્મનિર્ભરતાને લગતો ક્ષેત્ર છે. આવા કોઈ પણ ક્ષેત્રમાં માની લો કે શિક્ષણની વાત કરીએ તો ભણતરની વાત આવતી હોય તો કોઈ વિસ્તારમાં ઓછું ભણતર છે તો ભણાવવા માટે આપણે શું કરી શકીએ? અથવા માની લો કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, કોઈને સેમિનાર રાખવા છે, તો કે કોઈ તાલુકામાં આપણે નક્કી કર્યું કે ભાઈ આપણે આ સ્પર્ધાત્મક પરીક્ષાનો સેમિનાર રાખવો છે, તો એમાં હું મારા તરફથી સહકાર આપી શકું કે હાલો સેમિનાર માટે તમે કહેશો તો હું આવીશ.
ઓકે, ત્યાંના કોઈ આગેવાન હોય એ એવું કે ભાઈ અહીંયા મારી જગ્યાએ રાખો, તો એ આપણને સહકાર આપશે. આપણે બધા ભેગા થઈશું તો એ શિક્ષણ થયું. એવી રીતે રોજગાર છે. માની લો કે અત્યારે મારી પાસે એવા 14થી 15 ઓપ્શન છે કે જેમાં ઘરે વ્યક્તિ બેઠા મહિને 25,000થી 30,000 રૂપિયા કમાઈ શકે, ભણેલા હોય તો ન ભણેલા હોય તોય તે. તો એ રોજગાર કઈ રીતે આપણે મેળવી શકીએ એના માટે પ્રયત્ન કરીશું સાથે મળીને. પછી સ્વાસ્થ્યને લગતો પ્રશ્ન છે. ઓકે, કે માની લો કે ઘણી જગ્યાએ સરકારી હોસ્પિટલોમાં નાના મોટા પ્રશ્નો હોય છે, તો એ સમસ્યા એનું સમાધાન શું થઈ શકે, આપણે એમાંથી કોઈકની મદદ લેશું. સમસ્યા એનું સમાધાન અને જરૂર પડે એનો આપણે સહકાર લેશું. સમરસતા, લોહી બધાનું લાલ છે પણ છતાંય બધાની મતિ અલગ અલગ કેમ હોય છે? બહુ મોટો પ્રશ્ન છે, વિકરાળ પ્રશ્ન છે. અને એમાં શું કરી શકીએ? આપણે જે હિન્દુ ધર્મની વ્યાખ્યામાં એવું કહીએ છીએ કે ભાઈ હિન્દુ ધર્મ એવડું વિશાળ ધર્મ છે કે જેમાં કોઈ પણ વ્યક્તિનો સમાવેશ થઈ શકે છે, તો છતાંય આપણે કેમ એમાં ભેદભાવ રાખીએ છીએ? એનું શું સમાધાન કરી શકીએ એની ચર્ચા કરીશું. સુરક્ષાને લગતા પ્રશ્નો હોય તો એના માટે આપણે શું કરી શકીએ? સમસ્યા છે એનું સમાધાન ગોતીશું. કે ઘરમાં આવીને આપણી દીકરીનું કોઈ ગળું કાપી જાય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે સમાજમાં અલગ અલગ લોકો લગ્ન પછી હનીમૂનમાં ગયા હોય ત્યાં નાના નાના કટકા કરીને પીપળામાં પેક કરી નાખે છે. આપણે અત્યાર સુધી મહિલા સુરક્ષાની વાત કરતા હતા, હવે પુરુષની સુરક્ષાનો પ્રશ્ન આવ્યો છે કે છોટે છોટે પીસ આ કરી નાખે છે, એનું શું કરવાનું એમ. આત્મનિર્ભર, માની લો કે GUJARAT માં મોટા ભાગનો વર્ગ છે એ ખેડૂત વર્ગ છે, માલધારી વર્ગ છે, તો ખેડૂતો પોતે આત્મનિર્ભર કઈ રીતે બની શકે, એ પોતાના બાળકને સારું શિક્ષણ આપી શકે, પોતાના બાળકને ઓકે લાઈફ સેટ કરી શકે, એના માટે આપણે શું મદદ કરી શકીએ? ખેડૂતની આવક બમણી કરવા આપણે શું કરી શકીએ? ખેડૂતોને શું સમસ્યા પડે છે, એ સમસ્યાનું આપણે સમાધાન શું હોય, એમાં આપણને કોણ મદદ કરશે? સમસ્યા, સમાધાન અને સહાય, આ ત્રણ શબ્દને ભેગા કરી અને મને એવો વિચાર આવ્યો કે આપણે આવી કંઈક શરૂઆત કરવી જોઈએ. એ પહેલ મેં કરી છે. તમને એવું લાગે કે અમારે આની સાથે જોડાવવું છે તો બધા ભેગા થઈશું ને તો કંઈક કંઈક થાય છે એમ. મને દાહોદની દેવગઢ બારિયાની સમસ્યા ખબર નથી, પણ દેવગઢ બારિયાના 25 છોકરા કહે છે કે અમારે અહીંયા શિક્ષણની તકલીફ છે, તમે મદદ કરો, તો હું મારાથી થશે એ મદદ કરી શકીશ. તો સમસ્યા જાણીશ તો એનું સમાધાન આપણે સાથે મળીને કરવાનો પ્રયત્ન કરશું. દરેક સમસ્યાનું સમાધાન થશે એવું જરૂરી નથી, પણ પ્રયત્ન તો થાય. તો એ પ્રયત્ન કરવાનો, સમસ્યાને ઓળખવાનો. ઓકે, આજનો આ સંકલ્પ મનમાં આવ્યું છે એટલે કર્યું છે. એના માટે શું કરવાનું છે? તો કે આ 9512752872 આ નંબર ઉપર તમારું નામ આખું અને તમારો તાલુકો આ લખીને મોકલવાના છે. એટલે આપણે શું કરશું તો કે 252 તાલુકાના ગ્રુપ બનાવીશું, એમાં તમારો જે તાલુકો છે એની લિંક તમને શેર કરીશું, જેથી તમે એમાં જોડાઈ શકો અને તમારા બીજા મિત્ર છે એ પણ એમાં જોડાઈ શકે.
પછી તમારી કંઈ પણ સમસ્યા હશે તમે મૂકશો તો આપણે એ તાલુકામાં શેર કરીશું અને માગીશું એનું સમાધાન કે ભાઈ આનું સમાધાન શું હોઈ શકે. કોઈ એવા વ્યક્તિ હશે જે આપણને મદદ કરશે, એ વ્યક્તિને આપણે પ્લેટફોર્મ આપીશું કે માની લો કે આ વ્યક્તિ છે એ ખૂબ સારું શિક્ષણનું કામ કરે છે, તો એની સાથે આપણે સંવાદ કરશું, એ કેમ એવું સારું કામ કરે છે, એ કામ કરવાથી એને શું ફાયદા થયા, ઓકે, એની ચર્ચા કરીશું, જેથી એક સારું કામ આખા GUJARAT માં સ્પ્રેડ થાય, આખા GUJARAT માં એ સારા કામની સુવાસ ફેલાય અને એમને જોઈ અને બીજા લોકો પણ એવા પ્રયત્ન કરે. એટલે આપણે કીધું છે ને કે ગુરુ પૂર્ણમાં, તો જે વ્યક્તિ કોઈને કંઈક જ્ઞાન આપી શકે એ ગુરુ છે, એ પૂર્ણમાનું સ્વરૂપ છે અને એ બનવાનો ઈશ્વર સૌને અધિકાર આપ્યો છે. તો આપણે એ અધિકારનો ઉપયોગ કરી અને બને ત્યાં સુધી એકબીજાને કંઈક મદદ કરવા પ્રયત્ન કરીએ. શરૂઆત મેં કરી છે, હું માધ્યમ બન્યો છું, બાકી આપણે બધા ભેગા છીએ. આને કેવી રીતના વિસ્તારવું, કેવી રીતના મોટું કરવું, બહુ કંઈ એવા પ્લાનિંગ નથી, પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે અમારું આ સારું સંકલ્પ હોય તો એમાં અમે કંઈક આગળ વધીએ અને યોગ્ય પરિણામ સુધી પહોંચીએ. ક્યાં જશું, કેવી રીતે જશું, કેટલે પહોંચશું એ આવનારા સમયમાં બધું ખબર પડતું જશે. બસ આજે આ એક નાનકડી પહેલ કરવાની છે કે આ નંબર ઉપર તમને મજા આવે તો તમે તમારું આખું નામ અને તાલુકો લખી અને વોટ્સઅપ કરજો. પછી એના વોટ્સઅપ ગ્રુપમાં તમને એડ કરીશું. આપણે પછી વાત આગળ કરીશું કે હવે આમાં આગળ શું શું કરી શકાય, વિસ્તારની શું શું સમસ્યા છે, ઓકે, એનું શું સમાધાન હોઈ શકે, જેથી આપણે પણ એ વિસ્તારનું ગૌરવ બનીએ. એ વિસ્તારનું ગૌરવ હશે જ કોઈ, એને પણ ઉજાગર કરીશું અને નવું જે ગૌરવ છે એ પણ આપણે બનીશું, કે અથવા કોઈને ગૌરવ બનાવવાનું આપણે માધ્યમ બનીશું. તો GUJARAT આપણું સૌનું છે. આખું GUJARAT 252 તાલુકાથી બનેલું છે. આપણે 252 તાલુકાને આવરવાનો પ્રયત્ન કર્યો છે, કેમ કે આપણે આખા GUJARATને આવરવાની કોશિશ કરી છે. રેડી? તો આવું આ સંકલ્પ છે, એમાં આપ સૌ જોડાશો એવી આશા રાખું છું. અલગ અલગ પ્લેટફોર્મ ઉપર આપણે અવેલેબલ છીએ. મારા GUJARATનું ગૌરવ એની આપણી આ ચેનલ છે, યુટ્યુબ ચેનલમાં આપ જોડાઈ શકો છો. એનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ આપણે બનાવેલું છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. અને એવી જ રીતે એની સાથે સાથે એનું ફેસબુક આઈડી પણ બનાવેલું છે, તો એમાં પણ તમે જોડાઈ શકો છો, જેથી કરીને આપણે GUJARATનું ગૌરવ GUJARAT સુધી પહોંચાડી શકીએ. બરાબર છે? તો આજના દિવસે મારી આવી એક ઈચ્છા હતી કે મારે કંઈક કરવું છે, તો એની શરૂઆત મેં આજથી કરવાનો પ્રયત્ન કર્યો છે. આપ સૌએ મને મારા સંસારમાં, મને વ્યક્તિગત જીવનમાં ખૂબ સાથ સહકાર આપેલો છે. હું આશા રાખું કે આવનારા સમયમાં તમે આ પહેલમાં પણ ખૂબ સારો સાથ સહકાર આપશો, જેથી આપણે સૌ સાથે મળી અને GUJARATનું ગૌરવ વધારીશું. તો આગળના વિડીયોમાં કંઈક નવા ગૌરવશાળી વાત સાથે મળીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા મિત્ર સાથે ચોક્કસથી શેર કરજો અને તમારા મિત્રને પણ આપણા આ ગૌરવના ગ્રુપમાં જોઈન્ટ કરાવજો. રેડી? ચલો મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.